જોઈ શકો છો. સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આ છે કાશ્મીરી ગુલાબ, જેને અમે ગ્રોથ અને કટિંગ કર્યા છે. સારો ગ્રોથ થાય એના માટે અમે પહેલાં એને કટિંગ કરી દીધા છે. જોઈ શકો છો, ઓલમોસ્ટ બધા કાશ્મીરી ગુલાબ જ છે, મોટી બેગમાં છે, જે આ રીતે કટિંગ કર્યા છે. જો તમે કટિંગ બી જોઈ શકો છો કે આને કટિંગ કર્યા બાદ હવે ખાતર, દવા, સ્પ્રે બધું કરીશું તો 15થી 20 દિવસની અંદર કંઈક આનું રિઝલ્ટ અલગ મળશે તમને જોવા માટે છે કે આ રીતે બધું જ કટિંગ કરી દીધું છે, જોઈ શકો છો. ઠીક, હવે એને દવા અને ખાતર વધુ કરીશું, જે રીતે કે ખોદીને પછી એનું 15 દિવસ પછીનો તમને નજારો બતાડું.
નમસ્તે દોસ્તો, હવે છું.
તમે જોઈ શકો છો કે આ જે કટિંગ કરેલ ગુલાબ હતા, 15 દિવસ પછી જેને ખોર ખાતર, દવા ખાતર બધું કરીને અમે કમ્પ્લીટલી
દવા બવા કરીને અમે કમ્પ્લીટ ગ્રોથ કરી દીધા છે અને કે આ રીતનું પ્રુનિંગનું સારા રીતે ફૂલ આવી ગયા છે.
ગ્રોથ કર્યો છે.
જોઈ શકો છો, મોટી બેગ છે, 12 બાય 8ની બેગ છે.
જોઈ શકો છો કેટલો સરસ ગ્રોથ થયો છે. એની જગ્યા બદલી નાખી છે. આ રીતના ગુલાબ તમારે ગ્રોથ કરવા હોય તો અમારો સંપર્ક કરો.
જોઈ શકો ફ્લાવરિંગ આવ્યું છે તમારા ટાઈમમાં.
તમારે આ રીતના ગુલાબ જો તમારે જોઈતા હોય તો બી અમારો સંપર્ક કરો, બરાબર. જોઈ શકો છો કેટલી કેટલી કળીઓ છે, કેટલા કેટલા ફૂલ છે. સારી રીતનો ગ્રોથ આવી ગયો છે. ચલો દોસ્તો, આજના માટે આટલું. પછી નવા બ્લોગમાં મળીશું.